જય મોગલ ડાયરા અને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આ સરસ મજાનો વિડીયો આવવાનો છે. આ ફરીવાર પેલો આપણી ચેનલમાં પહેલી વાર એક મસ્ત વિડીયો મૂક્યો હતો, તો ઘણાની કોમેન્ટ આવતી હતી કે તમે પાછો લવ સ્ટોરીનો એક વિડીયો બનાવો મસ્ત તમારે લવ સ્ટોરીનો. તો અમે આ બીજી વાર પાછું ટ્રાય કરીએ, ખબર?
હા.
બીજો વિડીયો છે લવ સ્ટોરીનો, મસ્ત આવવાનો છે, તો કન્ટિન્યુ જોતા રહેજો. ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો, પેલો સવાલ છે ભૂરીને પૂછવાનો આપણે. તો શું કે છે, બનાવો ને વિડીયો love story?
હા, બનાવવાનું છે ને.
આની કોમેન્ટ આવે છે, બનાવી નાખ.
બધાની કોમેન્ટ આવે ની પૂરી તો કરવી જ પડે ને.
તો છે ને પેલો આપણો પ્રશ્ન આને પૂછવાનો છે, આપણે લગ્ન લવ મેરેજ કર્યા છે કે અરેન્જ મેરેજ કર્યા છે એ પેલા પૂછ. આપણે લગ્ન કર્યા કે ડાયરેક્ટ લગ્ન છે કે લવ મેરેજ કર્યા?
મેં પેલા ડાયરેક્ટ લગ્ન નથી કર્યા, પેલા અમારે છે લવ મેરેજ અમે કરેલા.
કેટલા વર્ષ હતા પ્રેમ? કેટલા વર્ષ?
7 વર્ષ.
7 વર્ષ. 5 નહીં, 7.
7.
7 વર્ષ મારો પ્રેમ રહ્યો. પછી
પછી આપણે લગ્ન કરી લીધા.
કેટલામાં લગ્ન, કેટલા કઈ સાલમાં લગ્ન કર્યા?
હા, તો અમે છે ને 8 વર્ષ સુધી પ્રેમ કર્યો, પછી 2024માં મેં લગ્ન કર્યું.
2024માં આપણે લગ્ન કર્યા છે. 7 વર્ષ અમારો પ્રેમ હાલ્યો ડખર ડખ,
બાટતા બાટતા. હા,
એક ધારો નથી હાલ્યો. એમાં પછી બહુ આડું વહી જાય, એ પાછું આપણું પર્સનલ છે, એ બહુ બહુ આપણે શેર ન કરે, નકર પાછા આમાં કઈ નક્કી ન હોય, પછી કઈ નક્કી ન હોય એટલે બહુ એને પ્રખ્યાત ન કરાય.
મળે.
અને આપણે 7 વર્ષ હાલ્યું છે, એમાં હું એમ છે હીરા ગણતો ત્યારે હાલતું બધું, પણ મીડિયમ હાલતું એમ, બહુ કઈ ખાસ નહીં એમ તો. એ તો મેં પછી મારા બોલેરો લીધો, પછી મેં બોલેરો લીધો ને પછી થોડુંક આમ ઇન્ટરેસ્ટ આવ્યો મારી ઘરે, એટલે બોલેરો લીધો પછી એવો ઇન્ટરેસ્ટ આવ્યો એવું છે,
ના,
એવું એને કઈ મનમાં નથી એવું.
એવું કઈ નથી. બોલેરો લીધો ને મેં એની હારે એવું કઈ નથી.
એને એમ તો પહેલેથી હતું જ, પણ મતલબમાં મેં કોઈ દિવસ એને સામે લઈને પૂછ્યું નહીં. પૂછ્યું તેને કોઈ દિવસ?
એ તેને મારે જીગર નથી પૂછવા હતી.
જીગર તો હતી, પણ મારે પૂછવું નથી, વટમાં ને વટમાં ચડી ગયો.
નથી. હા,
તો પૂછવું જ નહીં, સામે લઈને ન કે ત્યાં સુધી કોઈ દિવસ ન પૂછે.
મેં કીધું તો અમે.
મેં પણ તે વખતે મારે પૂછવું જ પડ્યું, ઘણા વર્ષ વહી ગયા પછી. ત્યાં સુધી તો કોઈ દિવસ હવે મને કઈ કીધું નહીં. મેં આમ નંબર તો આપણે છોકરાઓને તો ખબર જ હોય કે નંબર પેલા આપણે દેવાના, ગમે એને હારે વાયા વાયા કરીને આપણે નંબર તો પુગાડી જ દઈએ. મેં એમ તો આને નંબર તો કઈ ઘણી વાર મોકલ્યા, કઈ નક્કી જ નથી કેટલી વાર પુગાડ્યા, કોઈ દિવસ ફોન આવ્યો જ નહીં.
હું તો વાટ જોતો જ રહ્યો કે હજી ફોન કર્યો જ નહીં.
નંબર તો મને કેટલાય હારે મોકલ્યા પણ મેં ફાડી નાખ્યા, કોઈ લીધા જ નહીં. યાદ હતું મારા મગજમાં, મને મોઢે જ પેલે યાદ હતા, પણ મેં કોઈ ફોન કર્યો. હા.
નંબર આને યાદ હતા પણ મને કોઈ દિવસ ફોન કર્યો નહીં. તો મિત્રો છે ને ઘણાને એમ થતું હોય છે કે આમાં શું છે ને, મને ઇન્સ્ટાગ્રામમાં અમારી છે ને મહેશ કડિયાળી કરીને આઈડી છે, તો એમાં બધા વધારે લોકો કોમેન્ટ કરતા હોય કાળી કાળી ને આમ ને તેમ. તો મારો એ લોકોને કહેવાનો મતલબ છે કે મારા માટે જે છે એ મારા માટે છે, કાળી છે કે ધોળી છે ગમે છે પણ એ મારા માટે છે. રેડી, આપણે ગમવું જોઈએ, બાકી બીજાને ગમે કે ન ગમે એ આપણે જોવાનું નથી થતું. આપણને પસંદ છે બસ, આપણી જિંદગી છે, આપણે એ કેવી છે એ આપણે જોવાનું છે, બીજાને ક્યાં વહીવટ કરવાનો હોય. રેડી ને, એ પસંદ આપણે આપણી પસંદ છે, આપણને મોજ આવે એમ કરવાનું. બાકી બીજા જે બોલવા વાળા છે એ તો બોલ્યા જ કરે છે, એનું કઈ ટેન્શન લેવાનું થતું નથી. તમે તમારે મોજ આવે એટલું બોલો, બાકી અમારો તો કન્ટિન્યુ વ્લોગ આવતા જ રહે, વિડીયો કાંઈ આમ બનતા જ રહે, એનાથી આપણે કઈ ફરક પડવાનો નથી થતો. એટલી શાંતિ રાખશું એટલે આગળ વધશું. બાકી જે ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરે છે ને હું કઈ વધારે એને રિપ્લાય આપતો નથી, બાકી આપણે બધું આવડે બધું કે એને જવાબ ન આપીએ કે એવું બને નહીં. મતલબમાં તમને મોજ આવે છે ને એવી કોમેન્ટ કરો તમે, તારે એવું કઈ ટેન્શન છે નહીં. બાકી અમારા તો કાયમ વિડીયો આવશે જ કા?
હા, ઘણા માણસ સારી કોમેન્ટ લખે, અમુક ખરાબ લખે.
કાયમ વિડીયો આવશે.
અમારે કોઈ ફેર નથી પડી જવાનો, અમે કોમેન્ટ ઉઠીને જોતા નથી. એમ કોઈ ખરાબ તો લખતા જ નહીં.
અમે
ગમે તો જોવાનું, નકર સુધાર નહીં જોતા, પણ તેને કોઈ ખરાબ કોમેન્ટ નહીં લખે.
ઇન્સ્ટામાં બહુ લખે, યુટ્યુબની વાત નથી પણ ઇન્સ્ટામાં બહુ લખે છે, પણ કાંઈ વાંધો નહીં, તમને મોજ આવે એ લખો, એમાં કઈ ટેન્શન છે નહીં. અને આ મિયાને છે ને લવ મેરેજ કર્યા છે. મને કઈ મારા મા બાપે પરણાવી દીધું ને ભટકાવી દીધું એવું કઈ છે નહીં. મેં મારી પસંદ, મને પહેલેથી આની પ્રત્યે પ્રેમ છે પહેલેથી, એટલે મેં લગ્ન કર્યા છે. મારી જિંદગીમાં મેં બીજે કઈ વિચાર્યું નથી, હા ગામ સિવાય કઈ વિચાર્યું જ નતું. કડિયાળી એટલે કડિયાળી, અને મારા ગામમાં ને ગામમાં જ લગ્ન થયા. એટલે આપણે પહેલેથી એક જ સપનું હતું, બહાર કોઈ દિવસ છોકરી જોવા જવાનો સમય આવે એટલે હું કોઈ દિવસ છોકરી જોવાય કોઈની ગયો નથી. પહેલેથી બસ આ એક જ છે, એ જ રાખવાનું છે. એમ તો કઈ નક્કી નથી, એવું કઈ સવાલ નથી, પણ પહેલાથી આમ લગ્ન પ્રત્યે પ્રેમ આ એક જ છે, લગ્ન આની હારે જ કરવા એમ, બાકી તો બીજું કઈ છે નહીં. આપણે એવું બધું કઈ બીજે કઈ ધ્યાન નથી દીધું. બાકી છોકરી જોવાનું તો ઘણી વાર મને ઘરેથી કીધું કે આ છોકરી જોવા જવાનું છે, પણ હું કોઈ દિવસ ગયો નથી, કારણ કે મને અહીંયા ભગવાન પાસે એક જ પ્રાર્થના કરી હતી કે અહીંયા લગ્ન થાય બસ, બીજું કાંઈ નહીં.
જવાય નહીં, બીજી છોકરી જવાય.
બીજી આપણે રૂપ તો રૂપની રાણીઓ તો ઘણી મળી જાય, પણ એ પાછી કૂતા મેકીને વહી જાય એવી હોય.
તો.